જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આલુ સેવ. એના માટે જોશે વેસણ, ચણાનો લોટ, વેસણ આવે ને એ એક વાટકી, એમાં એક વાટકી, એક ચમચી, એક ટેબલ સ્પૂન, એક ચમચો આવો ટેબલ સ્પૂન ચોખાનો લોટ, ચટણી, મીઠું, ચાટ મસાલો એ જોશે અને બાફેલા બટેટા જોશે. નાની બટેટા 3 નંગ લીધી છે. એનું ઝીણું છીણામાં કરી લેવાનું છે અને પછી એમાં સમાઈને એટલો જ લોટ નાખવાનો છે. વધતો ઓછો થાય તો આપણે રાખી દેવાનો છે અને ખમણીને એનો જ લોટ બાંધવાનો છે. ચોખાનો લોટ નાખવાથી ક્રિસ્પ થશે એકદમ. ન હોય તો કોર્નફ્લોર નાખી શકો. અને આ સેવના સંચામાં આપણે કાઢવાની છે. આ સેવના સંચામાં સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીને તેલ ગરમ કરવા મૂકી દેશું. ત્યાં સુધીમાં આ બધી તૈયારી કરી લઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે બટેટા છીણી લઈએ. આમાં ત્યાં ઝીણી ખમણીમાં છીણવાના છે. મેસરથી મેશ કરવાના નથી, નહીંતર સેવ પડશે નહીં. ઝીણું ખમણ કરવાનું છે આવી રીતે. જો આપણે આ 3 બટેટા ખમણી લીધા છે, એમાં વેસણ નાખી દેવાનું છે. એક ટેબલ સ્પૂન આ ચોખાનો લોટ નાખી દેવાનો. પછી હાથેથી મિક્સ કરીને આ વેસણ નાખવાનું છે. જોઈએ જ જશે, પણ જરા તરા ઓછું વધતું થાય તો વેસણ બચાવી લેવાનું છે ને બટેટામાં સમાઈને એટલું જ નાખવાનું છે. મીઠું અંદર નાખી દેવાનું છે. આ લાલ મરચું પાવડર, ચાટ મસાલોની બધું માથે આપણે થોડુંક જ લાલ મરચું પાવડર અંદર નાખશું. વધારે નાખવાના નથી, એનાથી એનો કલર બદલી જશે. એટલે જો આ રીતે લોટ બંધાઈ ગયો છે. જો હવે આ બંધાઈ ગયો છે, આટલી લુઈ થઈ ગઈ છે, અડધો સંચો થશે લગભગ. એક વાટકી લોટ આમાં સમાઈ ગયો છે, જરાય વૈધો નથી. ને 1 ટેબલ સ્પૂન ચોખાનો લોટ નાખ્યો છે એ નિમક અને સેજ જ આ ચટણી, લાલ મરચું પાવડર આવતું જતું નાખ્યું છે. મોણ નાખવાની કંઈ જરૂર નથી. હવે ખાલી હાથમાં લુવો લઈને સેજ આપણે ગ્રીસ કરી શકીએ ને આમ એટલું જ લેવાનું છે. આમ ટીપું એક કહેવાય, એ આમાં મૂકી દઈશું. ને જો આ સેવની જારી અંદર અડધો સંચો થશે, મેં કીધું ને. હવે આને ફીટ કરી દઉં. ચેકનો લોટ નાખીને કરી લેવાનું. તેલ આવી ગયું છે, ધુવાડા નીકળે એવું, એકદમ ફાસ્ટ નહીં, નકર બધું બળી જાય. જો આ રીતે સેવ પાડી લેવાની છે.
આલુ સેવ પીળી જ વધારે બધાય કરે. આમાં આપણે સેજ લાલ મરચું પાવડર નાખ્યું જ ને, એટલે જો સેજ બ્રાઉનિશ કલર આવશે, સરસ, બહુ મસ્ત લાગશે. અને હવે તરાઈ ગઈ છે જો. એવી રીતે આપણે બધી તર લેશું. હલો, જો હવે આ બધી સેવ છે ને એ આવી રીતના કરી નાખવાની સેજ ભૂકો. ને આ ચાટ મસાલો છે એ નાખી દેવાનો અંદર. જો તીખી ભાવતી હોય ને તો ચટણી ઉપર છટાય જ. બાળકોને ખાવી હોય ને તો બહુ તીખી ના આપીએ આપણે. સેજ તો કલર માટે નાખી જ છે. જો બધું નાખી દીધું છે આપણે 1 ટીસ્પૂન. આવી રીતના મિક્સ કરી લેવાની છે. ગરમ સેવમાં જ મિક્સ કરી લેવાનું એટલે મસાલો ચોંટી જાય. જો સેજ ચટણી નાખશો ને તો સરસ કલર થશે અંદર બનાવવા ટાઈમે. લાલ મરચું પાવડર જે આપણે મિક્સ કરેલું હતું કાશ્મીરીને સેજ જ નાખશો ને તો એવો સરસ કલર આવશે. હા, તમને આવી સેવ ક્યારેય નહીં જોઈ હોય, પીળી જ આવશે. તમને આલુ સેવ જે તૈયાર જોશો. જો આ તૈયાર છે આપણી આલુ સેવ, મિક્સ થઈ ગઈ છે, ચટપટી લાગશે. જો આમાં પાણીપુરીની ફ્લેવર ગમતી હોય પાણીપુરીની તો એનો મસાલો નાખી દેવાનો, તો એ ફ્લેવર આવશે. તો તૈયાર છે આપણી આલુ સેવ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. અને ચોખાનો લોટ 1 ચમચી નાખજો, ન હોય ને તો કોર્નફ્લોર નાખજો. ઓલી જે મોઇશ્ચરવાળી બધાની સેવ થાય છે ને એ નહીં થાય, આવી જ થશે કોરી અને ક્રિસ્પી એકદમ. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને કાંઈ પણ આ બનાવીને ટ્રાય કરજો, ન થાય તો મને કમેન્ટ કરજો, મને ખ્યાલ આવે કે તમે મારી રેસીપી બનાવો છો બરાબર થાય જ કે નથી થતી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.